નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેકેશન માણવા સયાજીબાગમાં પહોંચેલા સહેલાણીઓ વીજળી ગુલને કારણે પરેશાન થયા. સયાજીબાગમાં અંધકારનો લાભ લઈ ચોરી છેડતીના બનાવ બને તો જવાબદાર કોણ? સહેલાણીઓએ બાગના કર્મચારીઓને વીજળી ન હોવા બાબતે પૂછતા યોગ્ય જવાબ ન મળ્યા. હાલમાં ઉનાળામાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, બીજી તરફ શાળાઓમાં ઉનાળુ વેકેશન શરૂ થઈ ગયું છે, જેથી વાલીઓ પોતાના બાળકો પરિવાર સાથે સાંજના સુમારે ઠંડક તથા ખુલ્લી આબોહવા સાથે આનંદ મળી રહે તે માટે પાર્ક, બાગ બગીચાઓમાં જતા હોય છે અને શુક્રવારે પણ શહેર થતા શહેરમાં રહેતા અને તેમના સગાઓ જેઓ શહેર બહારથી વેકેશનમાં આવેલા છે અને તેઓ સૌ પોતાના પરિવાર સાથે શહેરના સયાજીબાગ ખાતે પહોંચ્યા હતા અને સાંજે બગીચામાં આનંદ માણવા પહોંચેલા સહેલાણીઓનો આનંદ એક બાજુ રહી ગયો હતો, કારણ કે જેમ જેમ અંધકાર થઈ રહ્યો હતો તેવામાં સાંજે સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી વીજળી ગુલ થઈ ગઈ હતી અને બીજી તરફ માણસ એકબીજાને જોઈ ન શકે તેટલું અંધારું છવાઈ ગયું હતું, જેથી સહેલાણીઓ પરેશાન થયા હતા. ખાસ કરીને યુવતીઓ મહિલાઓમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું, કારણ કે અંધકારનો લાભ ઉઠાવી છેડતી, પાકીટ અને સોનાના દાગીના સહિત અન્ય સામાનની ચોરીની શક્યતાઓ રહી જતી હોય છે. જેથી સહેલાણીઓ દ્વારા સયાજીબાગમાં ફરજ બજાવતા કર્મીઓ, સુરક્ષા કર્મીઓને લાઇટ જવાનું કારણ અને ઇમરજન્સી લાઇટ શરૂ કરવા બાબતે પ્રશ્નો પૂછતા તેઓને ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા કોઈપણ પ્રકારના જવાબ આપવામાં આવ્યા ન હતા. જેથી પરિવાર સાથે આવેલ મહિલાઓ, યુવતીઓ મોબાઈલ ટોર્ચના અજવાળે સયાજીબાગથી બહાર નીકળવાનું મુનાસિબ સમજ્યું હતું ને એક તરફ કાળઝાળ ગરમીને કારણે શહેરમાં વીજ માંગ વધી છે, જ્યારે ઘણા વિસ્તારોમાં વીજળીના વીજ પોલ પર ધડાકા ફોલ્ટથી કલાકો વીજળી ગુલ થતા લોકો પરેશાન થઈ રહ્યા છે.
જુઓ, આજે અમે આ ફેમિલી સાથે વેકેશનમાં જ્યારે છોકરાઓ મામાના અને નાનાના ઘરે આવેલા હોય ત્યારે આ કમાટી બાગ, જે આખા ઇન્ડિયામાં ફેમસ છે, ત્યાં આવેલા છીએ. ત્યારે સાંજે સાત વાગ્યાથી લઈને જેમ જેમ અંધારું થાય છે તેમ કેટલી લાઇટ હોવી જોઈએ અને એની જગ્યાએ તમે જોઈ શકો છો, માણસ એકબીજાને જોઈ શકતું નથી એટલી લાઇટ પણ નથી. અને જે પણ સ્ટાફને કહીએ છીએ એ કોઈ પણ સરખો જવાબ આપતું નથી કે આ ડિપાર્ટમેન્ટનું કામ નથી, અમારા ડિપાર્ટમેન્ટનું કામ નથી. ઓછામાં ઓછા પાંચથી સાત હજાર લોકો મારા અંદાજે આજે આ ગાર્ડનમાં છે અને તે છતાંય આવી રીતની અવ્યવસ્થા અહીં જોવા મળી રહી છે. તો આ માટે જરૂર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કંઈ એક્શન લેવું જોઈએ, આ આવી પરિસ્થિતિ ફરીથી ન સર્જાય તેના માટે.
આપનો પરિચય સર?
હું હરેશ ઠાકવાણી છું. હું અહીંયા લોકલ વડોદરાનો રહેવાસી છું અને રેગ્યુલર આવતો હોઉં છું અને આવી રીતનો બનાવ વારંવાર બનતો જ હોય છે અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ મળતું જ નથી હોતું.